આવતા અઠવાડિયે આપણે પેલા નવા પુસ્તકાલયમાં જવાનું વિચારી રહ્યા છીએ, મતલબ જો બધાને અનુકૂળ હોય તો. ત્યાં પુસ્તકોનો સારો સંગ્રહ છે એમ સાંભળ્યો છે. હેલો, Exam Guru માં તમારા સૌનું સ્વાગત છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંગ્રેજીનો એકદમ જોરદાર પાઠ Unit 7 Be a Champion ભણવા જઈ રહ્યા છીએ. અને હા, એક ખાસ વાત, આ સમજૂતીના અંતે એક સ્પેશિયલ ક્વિઝ પણ છે, એટલે બધું બરાબર ધ્યાનથી સમજજો. તો દોસ્તો, જ્યારે આપણે ચેમ્પિયન શબ્દ સાંભળીએ ત્યારે આપણા મગજમાં શું આવે છે? શું ફક્ત ટ્રોફી અને મેડલ જીતવા? ના, ચાલો આજે એક એવા સાચા ચેમ્પિયનની વાત કરીએ જેનું નામ ભારતના ઇતિહાસમાં હંમેશા અમર રહેશે. આ છે Major Dhyan Chand. એમનું એક ઉપનામ હતું the Hockey Wizard, એટલે કે હોકીના જાદુગર. અને ખબર છે કેમ? લોકો કહેતા કે એમની હોકી સ્ટિકમાં જાણે કોઈ જાદુ હોય, બોલ તો બસ એનાથી ચોંટી જ જતો. પણ એમની ખરી ઓળખ ખાલી રમત સુધી નહોતી, એ તો એક સાચા દેશભક્ત હતા. ચાલો એમની સફર પર એક નજર કરીએ. 1922માં એ આર્મીમાં જોડાયા અને ત્યાંથી જ એમની હોકીની કમાલ દુનિયાએ જોઈ. અને જરા વિચારો, એક વાર નહીં, બે વાર નહીં, પણ સતત ત્રણ ત્રણ ઓલિમ્પિક્સમાં 1928, 1932 અને 1936 એમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો. એ જમાનામાં આ તો એક અવિશ્વસનીય સિદ્ધિ હતી. ખાસ કરીને 1936ના બર્લિન ઓલિમ્પિક્સની ફાઇનલ, ભારતે જર્મનીને 8-1થી હરાવ્યું. એટલું જબરદસ્ત રમ્યા હતા એ કે જર્મનીનો જે શાસક હતો એડોલ્ફ હિટલર, એ પણ એમનો ફેન થઈ ગયો અને એમણે ધ્યાનચંદને જર્મન આર્મીમાં એક મોટી પોસ્ટ ઓફર કરી દીધી. પણ સાંભળો, મેજર ધ્યાનચંદે શો જવાબ આપ્યો? એમણે કહ્યું, "હું એક ભારતીય છું અને ભારત મારું ઘર છે. હું મારા પોતાના લોકો વચ્ચે એક સાધારણ સૈનિક તરીકે જ ખુશ છું." કેવો અદ્ભુત જવાબ, નહીં? આને કહેવાય સાચી દેશભક્તિ. આ શબ્દો આજે પણ આપણા બધા માટે પ્રેરણા છે. અને બસ આ જ વાત પરથી આપણને એક નવો અંગ્રેજી શબ્દ શીખવા મળે છે, પેટ્રિયટ. પેટ્રિયટ એટલે શું? દેશભક્ત. એવી વ્યક્તિ જે પોતાના દેશને ખૂબ જ પ્રેમ કરે છે અને એના માટે કંઈ પણ કરવા તૈયાર હોય, જેમ કે આપણા Major Dhyan Chand. તો આપણે એક વાત તો શીખી ગયા કે સાચું ચેમ્પિયન દેશને સૌથી ઉપર રાખે છે. પણ શું આટલું જ પૂરતું છે? ના, ચેમ્પિયન બનવા માટે બીજો એક ગુણ પણ બહુ જ જરૂરી છે અને એ ગુણ શું છે એ સમજવા માટે ચાલો પ્રભાતની વાર્તા સાંભળીએ. આ છે પ્રભાત. એનામાં ટેલેન્ટની કોઈ કમી નથી હો, એકદમ જોરદાર ખેલાડી હતો. પણ એની સાથે એક પ્રોબ્લેમ હતી. એને હારવું બિલકુલ ગમતું નહોતું. જેવો હારવા લાગે ને એટલે એનું મૂડ ખરાબ થઈ જતો, ગુસ્સો આવવા લાગતો. હવે થયો એવો કે એક દિવસ એની મેચ હતી સૂર્યા સામે. સૂર્યા પણ એકદમ જોરદાર પ્લેયર હતો. મેચ એટલી ટફ હતી કે પ્રભાતને ડર લાગવા માંડ્યો કે કદાચ કદાચ હું હારી જઈશ. અને બસ આ ડરને કારણે જ એના મગજમાં એક ખોટો વિચાર આવ્યો.
હારના ડરથી એણે શું કર્યું ખબર છે? એણે પોતાના દોસ્તને ઇશારો કરીને સ્કોર બદલાવી નાખ્યો અને એ જીતી પણ ગયો. પણ જૂઠ ક્યાં સુધી ચાલે? એના ટીચર તસનીમબેને એની આ ચોરી પકડી પાડી અને પછી શું? કોચે એને 6 મહિના માટે રમતમાંથી જ કાઢી મૂક્યો, જેને કહેવાય ડિસ્ક્વોલિફાઈડ કરી દીધો. હવે તમે જ મને કહો, પ્રભાત મેચ તો જીતી ગયો, પણ શું એને સાચી જીત કહેવાય? શું જીતવાનો મતલબ ખાલી ટ્રોફી જ હોય છે કે પછી ઈમાનદારીથી રમવું એ પણ જીત છે? વિચારો. તો જોયું, આપણે ધ્યાનચંદ પાસેથી શીખ્યા કે શું કરવું જોઈએ અને પ્રભાત પાસેથી શીખ્યા કે શું બિલકુલ ન કરવું જોઈએ. તો હવે વારો છે આપણી ચેમ્પિયન બનવાની ટૂલકિટ તૈયાર કરવાનો. રેડી છો? ચાલો, થોડા નવા શબ્દો અને ગ્રામર શીખી લઈએ. ચલો, ફટાફટ આ શબ્દો જોઈ લઈએ. પહેલું છે વિઝર્ડ. યાદ છે કોણ હતું વિઝર્ડ? હા, હોકીના જાદુગર. બીજું પેટ્રિયોટિક, એટલે કે દેશભક્ત. ત્રીજું છે ડિસ્ક્વોલિફાઈડ, પ્રભાત સાથે જે થયું. અને પછી છે બેટન અને હૂપ્સ. આ બંને એવી રમતોમાં વપરાય છે જ્યાં ટીમ સાથે મળીને રમે, જેમ કે રિલે રેસ અને બાસ્કેટબોલ. બરાબર ને? આ શબ્દોને પાક્કા કરી લેજો. ઓકે, હવે થોડું ગ્રામર. જ્યારે આપણે કોઈ પણ વાર્તા કહીએ, જેમ કે ધ્યાનચંદની કે પ્રભાતની, તો આપણે જે થઈ ગયું છે એની વાત કરીએ છીએ, બરાબર? અને એના માટે અંગ્રેજીમાં વપરાય છે Past Tense, એટલે કે ભૂતકાળ. ચાલો, આ ઉદાહરણથી સમજીએ. ડાબી બાજુ જુઓ. બિફોર એટલે કે જે પહેલાં થઈ ગયું. વાક્ય છે, "He studied hard last night." અહીં સ્ટડીડ એ Past Tense છે. હવે જમણી બાજુ જુઓ. નાવ એટલે કે અત્યારે શું થઈ રહ્યું છે. He is studying for his exam. અહીં is studying A present tense છે. જોયું, ક્રિયાપદ કેવી રીતે બદલાઈ ગયું? તો ચાલો, અમુક ક્રિયાપદોના Past Tense forms જોઈએ. V1 છે પ્રેઝન્ટ અને V2 છે પાસ્ટ. તો સીનું થશે સો, ગોનું થશે વેન્ટ, ડુનું થશે ડીડ, હેવનું થશે હેડ, ડ્રોનું થશે ડ્રુ અને ગિવનું થશે ગેવ. આ બધા V2 forms તમને કોઈ પણ વાર્તા વાંચવામાં કે સમજવામાં બહુ જ કામ લાગશે. ચાલો, થોડી મજા કરીએ. અહીં એક શબ્દ રમત છે. આ ગ્રીડમાં ઘણી બધી રમતોના નામ છુપાયેલા છે. ચાલો જોઈએ કોણ ક્રિકેટ, ફૂટબોલ, ટેનિસ અને હોકી જેવા શબ્દો સૌથી પહેલા શોધી કાઢે છે. તમે અહીં થોડો વિરામ લઈને પણ શોધી શકો છો, હં? હવે ફટાફટ સાધનો અને રમતને જોડી દઈએ. રેકેટ, કઈ રમત? બેડમિન્ટન, બરાબર. બો એટલે કે ધનુષ, એ વપરાય આર્ચરીમાં. સ્ટિક હોકી માટે અને બોર્ડ શતરંજ એટલે કે ચેસ માટે. એકદમ સાચું. તો મિત્રો, આપણે બે અલગ અલગ વાર્તાઓ જોઈ. એક બાજુ મેજર ધ્યાનચંદની દેશભક્તિ અને બીજી બાજુ પ્રભાતની ભૂલમાંથી મળેલી શીખ. આ બંને વાતો આપણને શીખવે છે કે સાચો ચેમ્પિયન કેવો હોવો જોઈએ. તો હવે સવાલ એ છે કે શું આપણે તૈયાર છીએ?
આ આખા યુનિટનો જે સૌથી મહત્વનો સંદેશ છે એ આ વાક્યમાં છે. હંમેશા યાદ રાખજો, સાચો ચેમ્પિયન એ નથી જે ક્યારેય હારતો નથી, પણ એ છે જે ઈમાનદારી અને ખેલદિલીથી રમે છે. જીતવું કે હારવું એ તો ચાલ્યા કરે, પણ સાચી રીતે રમવું એ સૌથી જરૂરી.
તો બોલો, શું તમે બધા તૈયાર છો? તમારા જીવનની દરેક રમતમાં, ભલે એ રમતનું મેદાન હોય, તમારો ક્લાસરૂમ હોય કે પછી મિત્રો સાથેનો વ્યવહાર હોય, દરેક જગ્યાએ એક સાચા ચેમ્પિયન બનવા માટે?
બહુ સરસ! મને ખાતરી છે કે તમે બધા તૈયાર જ છો. તો હવે સમય છે તમારી જાણકારીને ટેસ્ટ કરવાનો. મેં શરૂઆતમાં કહ્યું હતું ને, એક સ્પેશિયલ ક્વિઝ છે. તો ફટાફટ અમારા બ્લોગ પર જાઓ અને Be a Champion ક્વિઝ આપો અને જુઓ કે તમે કેટલું શીખ્યા. તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best!